તો ચમનું છે ગુજરાતીઓ, હવે નવરાત્રી આવી જશે. એટલે સાહેબ, પેલા કેવું હતું કે અંબા આવો તો ગરબા રમીએ, અને હવે તો કે અંબાલાલ કે તો ગરબા રમીએ. પેલા તો સાહેબ અંબા આવો તો ગરબા રમીએ, હવે કે અંબાલાલ કે તો ગરબા રમવાના, નકર નહીં રમવાના, ઘેર બેહી જવાનું. કે પેલા જમાનામાં વાગતા ઢોલ, એટલે બૈરો ફરતો ગોળ. પછી આવ્યું તમે જુઓ તો બેન્ડ, એટલે મારા બેટો બૈરો પહેરવા માંડ્યો પેન્ટ. અને હવે આવ્યું ડીજે, બૈરો જ છે ડીજે. મારો બેટો બૈરો 365 દાડા મારા હાથ દુખી છે, મારા પગ દુખી છે, મારા ઢેચણ દુખી છે, અને નવરાત્રી આવે એટલે મારા બેટા કૂદકો ભરી ભરી નાચે. એટલે હાય હાય. તમે જોવો તો સાહેબ, ચેવો કળિયુગ જમાનો આવે છે. આ વસ્તી જોવો તમે સાહેબ. સાહેબ, આ જમાનો ચેવો કળિયુગ. 365 દાડા તમે જુઓ તો મરઘો ને એડો દાબી દાબીને ખાય, ધરે ધરે ખાય. અને પછી નવરાત્રી આવે એટલે કે કુકડા તારી બોલી મને મેઠી મેઠી લાગે. હાય હાય.
બોલી મને મીઠી મીઠી લાગે.